રાજ્યના રસ્તા અને બ્રિજ માટે મુખ્યમંત્રી સતત ખડે પગે છે. માર્ગો અને બ્રિજના મરામત કામોની સઘન સમીક્ષા કરવામાં આવી રહી છે. અધિકારીઓને આકરા શબ્દોમાં મુખ્યમંત્રીએ કડક સૂચના આપી છે. ખરાબ રસ્તા અને પુલ કોઈપણ સંજોગોમાં નહીં ચલાવી લેવાય. જનતા સંપૂર્ણ જાગૃત છે એટલું સમજી લેજો. મુખ્યમંત્રીએ કહ્યું કે નાગરિકોની રજૂઆતોનું ત્વરિત નિવારણ લાવવામાં આવે. મરામત કામની સાઇટ વિઝિટ કરી સમીક્ષા કરવાના પણ આદેશ આપવામાં આવ્યા. કામગીરીની ક્વોલિટી ખાસ ચકાસવા માટે પણ કડક આદેશ આપ્યા છે. જન્મદિવસે પણ ડેશબોર્ડના માધ્યમથી સતત મુખ્યમંત્રીએ બેઠક લીધી હતી.
આપણે પબ્લિકના કામ માટે બેઠા છીએ, પબ્લિકને કોઈ પણ જાતની તકલીફ ના પડે એ માટે આપણે કામ કરવાનું. પબ્લિક અત્યારે તમારે પૂરેપૂરા જાગૃતતા સાથે કામ કરી રહી છે એટલું સમજી લેજો. અને આપણે એમના માટે બેઠા છીએ. મગજમાં એવું આવી જશે કે ભાઈ ના ના, આપણે તો એ કેમ કામ કરવું જ નથી, તો પછી કામ નહીં જ થઈ શકે. રેગ્યુલર જે કરવાનું છે એમાં તમને કોઈ તકલીફ પડતી તમ તારે અમને ગમે ત્યારે અહીં કહી શકો છો. તમારે કહેવાની છૂટ છે. તમને ક્યાંય પણ લાગે કે ના, આ વસ્તુમાં રિસ્ક છે, તો રિસ્ક ચેક કરાવવા માટે કોઈ પણ એજન્સી સારી રોકીને એને તાત્કાલિક એનું ચેક કરીને પૂરું કરાવે.